Tapi જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમે આજરોજ ઉચ્છલના સાકરદા પાસે નેશનલ હાઈવે માર્ગ પરથી બ્રેકડાઉન ક્રેઇનની પાછળ ટોચન કરેલ ટેમ્પોમાં ગાદલાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ટેમ્પોને ઝડપી પાડ્યો છે અને અંદાજે દારૂ સહિત કુલ રૂપિયા 3,71,000ની કિંમતના મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પ્રથમ દ્રષ્ટિએ બ્રેકડાઉન ક્રેઇનની પાછળ ટેમ્પો ટોચન કરેલ હતો અને તેમાં ગાદલા ભરેલા હતા, પરંતુ પોલીસને પાક્કી બાતમી મળી હોવાથી બ્રેકડાઉન ક્રેઇનની પાછળ ટોચન કરેલ ટેમ્પોમાં ગાદલાની આડમાં લઈ જવાતા બોક્સ ખોલી અને તપાસ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે ટોચન કરેલ ટેમ્પોમાં ગાદલાની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરેલો હતો. આથી પોલીસે બંને ટેમ્પોનો કબજો લઈ બે વ્યક્તિની ધરપકડ કરી છે, જ્યારે બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.